આપણા કરતા અહીંયા જો નુકસાની જાજી છે.
વરસાદ આ પીળી પડી ગઈ જો.
અરે હુઈ ગઈ.
ઓ આઈ તે ભરાઈ ગઈ ના ભાઈ હજી.
એક હાથ છે તો હે. એટલે નુકસાની બહુ આવી.
બાકી ખેડૂત જેટલું સહન કરે એટલું કોઈ ના કરી શકે.
કોઈ ના કરી શકે. બાકી બધાય મોલને નુકસાની અને એક તુવેર દાર હારી, તુવેર દાર હજી વવાણી હોય. હોય ગઈ, હવે આનું કાંઈ ના થાય, કાંઈ ના થાય હવે આને કાઢવાની. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં ને? મજામાં જશો. આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા, દીવાબત્તી થઈ ગયા. હવે જવાનું છે ચા પાણી નાસ્તો કરીને નોકરીએ. આજે વાતાવરણ ખુલ્લું થઈ ગયું, સૂર્યનારાયણના દર્શન પણ થઈ ગયા. તો મસ્ત સૂર્યનારાયણના દર્શન થાય છે. હવે આપણે ચા પાણી કરી અને નાસ્તો કરીને જવાનું છે નોકરીએ. લાઇટો કરતા જાય બંધ. ભાખરી બને હો. અહીંયા શું રાખ્યું? દૂધ. સરસ. ચાલો બધા મિત્રો, ચા પાણી નાસ્તો કરી લઈએ. આપણો ટાઈમ થઈ જશે.
હેલો મિત્ર, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? મસ્ત મજામાં જ હશો. સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના વ્લોગમાં. ચાલો, આજે તો વહેલા ઉઠી ગયા હતા. આજે પાણી રેડવા જવાનું હતું. કશે તમારે આજ નહીં જવાનું?
મારે ના હોય.
અમારે બાયુને આજ અને કાલ તેરસ અને ચૌદસ અને અમાસને દી જણને જવાનું હોય.
અમાસને દી સોમવારે આપણે જવાનું.
સોમવારે તમારે જવાનું હોય. એટલે વહેલા વહેલા ઉઠી ગયા, પાણી રેડી આવ્યા ને પછી ચા નાસ્તો બનાવ્યો, તે સાહેબ ઉઠી ગયા.
પિતૃદેવો ભવ.
બધા લોકો આપણે તો અહીંયા જાય જ છે.
થોડુંક વહેલું ઉઠવું પડે.
બસ, થોડુંક વહેલું ઉઠી તો ટાઈમે બધાને કામ થઈ જાય બધું. સરસ, આજ તો મસ્ત વાતાવરણ છે. સૂરજદેવના દર્શન થઈ ગયા, એક ક્લાસ તડકો ફૂલ. સાહેબ ઓન ડ્યુટી ચાલુ.
બરાબર તમે જવો. આ તો કરવું જ પડશે.
આજ તો વહેલા વહેલા ઉઠી ગયા તમે કશે.
કાંઈ વહેલા નથી, 10 મિનિટ વહેલા છે એમાં હું.
એટલે 10 મિનિટ હોય તો આપણે તો એમ લાગે ને વહેલા છે, કટોકટી ટાઈમ હોય તો. અહીંયા તો હું આપણે ટાઈમ ટુ ટાઈમ જવું પડે. વાડીએ તો ગમે 5 મિનિટ વહેલું કે મોડું, બરાબર ને?
જલસા કર્યા ને લાલા.
હા, જલસા કર્યા ને વાડીએ.
જો તો ખરા તડકો.
હા, સરસ તડકો નીકળ્યો છે, મસ્ત. સારું, હાલો સાહેબ, જય શ્રી કૃષ્ણ.
સારું, હાલો, જય શ્રી કૃષ્ણ.
સાહેબ વયા ગયા નાસ્તો કરીને. ચાલો, આટલી જ ભાખરી ખાધી, આખી ભાખરી ના ખૂટાડે બોલ. એક ભાખરી ખાવામાં હું વાંધો આવતો હશે? સારું હાલો, આપણે વાસણ કરી લઈએ. હજી આ બધું ગોરો ભરવાનો છે, ગોરો ભરી લઈએ, વાસણ કરી લઈએ. આપણે તૈયાર થઈને બેસી ગયા હિંચકે થોડીક વાર. હજી સ્કૂલે જવાની વાર છે, તો થોડીક વાર આપણે ચૂલે બેસી લઈએ. કામ થઈ ગયું બધુંય ને વહેલા ઉઠ્યા હતા આજ તો, એટલે વહેલા નવરા થઈ ગયા. પાણી રેડવા જવામાં એવું કંઈ કે પીપરો હોય ને, શંકર મંદિર છે અમારે, શંકર મંદિરને અહીંયા બાજુમાં પીપરો હોય એટલે અહીંયા આપણે ઘરેથી પાણી ભરી જાય કે અહીંયાથી ભરીએ. અને અમે તો જો કે ઘરેથી જ ભરીને જઈએ, એટલે હાંડો કે બેડું એવું હોય, ગાગેર કે એવું બધું ભરી અને કળસા બે લઈ જાય, પછી કળસેથી પીપળે પાણી રેડી લઈ, એને પાણી રેડવા જઈએ એમ કહેવાય પિતૃ બાપાને. આ બધા પહેલાં વખતથી ગલઢાવને બીજી તો આપણને કાંઈ ખબર નથી, પણ એ બધા કહેતા આવ્યા ને આપણે જોતા આવ્યા એવું આપણે કરતા જઈએ. અને આખા વર્ષમાં એક જ વાર આ તેરસ અને ચૌદસ 2 દિવસ બાયુને રેડવાની હોય અને અમાસને દી જેન્ટ્સ લોકો જાય, સાહેબને એ રેડી આવશે. એટલે આવું છે બધું, બીજું કાંઈ આમાં પાણી રેડવા જવામાં બીજું કાંઈ છે નહીં. અને ઘણા મિત્રને ખબર ના હોય તો આપણે થોડુંક વિસ્તારથી કહી દીધું. સારું હાલો, વાતું થઈ ગઈ, હવે સ્કૂલે જઈ આવીએ, ફરી પાછા મળીએ. ત્યાં સુધી બધાને બાય બાય. ગાય માતાના દર્શન થઈ ગયા ને જો આ મંદિરની બાજુમાં અહીંયા પાણી રેડવાનું છે, શંકર બાપાના મંદિરમાં બાજુમાં જ છે પીપળો, પીપળે પાણી રેડે ને આપણે અહીંયા જ આવ્યા હતા પાણી રેડવા. જો આ બધી બહેનો પાણી રેડે જ છે. આ શંકર ભગવાનનું મંદિર છે મસ્ત, અહીંયા બાજુમાં. સ્કૂલે જાય તો રસ્તામાં વચ્ચે આવે, તો દર્શન થઈ ગયા. સ્નેહ શું કર? સ્નેહ ખાડો ગાર છો? આને શું કહેવાય સ્નેહ? પાવડી. શું કહેવાય? પાવડી. વાહ, સ્નેહ તો સરસ રમે છે.
ચા પાણી નાસ્તો કરીને દીધા, વાડી વગર હોરવટું નથી લાગતું.
હા, હવે અહીંયા આવી ગયો તો આપણા મિત્રની વાડીએ.
એક દી તો માન જાય.
વાડી એમ થોડીક વાર આવીએ ને તો મજા આવે.
આપણા કરતા અહીંયા જો નુકસાની જાજી છે.
વરસાદ આ પીળી પડી ગઈ જો.
અરે હુઈ ગઈ.
ઓ.
કૂવો વાય.
બે દીમાં કાંઠે આવી ગયો છે. આમ આઈટે ભરાઈ ગયો.
કે સાહેબ? આય તે ભરાઈ ગઈ ના ભાઈ, હજી હજી થોડુંક છેટું છે.
એક હાથ છે તો હે. હવે ના આવે ઉપર.
હવે ના આવે.
લેવલ આવી ગયું.
લેવલ આવી ગયું, જમીન લેવલ આવી ગયું ને. કેવડો મોટો છે સરસ કા. ઉપર આ થોડો કચરો હોય તો ઈ હોય.
કચરો તો આ પાંદડા ને ખરતું તો હોય ને એમ તો.
હા, આ મકાઈ તો જો સાહેબ.
આ મકાઈની હાલત તો જો. આપણા ગામડા કરતા અહીંયા વરસાદ જાજો હે હો.
બહુ વરસાદ છે. હુઈ ગઈ મકાઈ હાવ.
હોઈ ગઈ, હવે આનું કાંઈ ના થાય.
બધી આમ તો જો.
આમ નામ વાઢવાની છે.
હા, એટલે આ બાજુ તો હાવ આવી થઈ ગઈ બધી, આખું ખેતર.
જોરદાર નુકસાની છે.
પીળી પડી ગઈ.
પીળી તો પડી જાય ને, પાણી પી ગઈ એટલે.
હા, નહીં તો કહું, હાવ નાની નાની એક તો હતી.
હા, એક તો ઉમે વાઈટી નહોતી.
હવે આને કઈ ના હોય એમને, બીજું કઈ ના હોય દવા કે આ તે કઈ? હવે હું
કાંઈ ના થાય હવે, આને કાઢવાની જ.
કાઢવાની જ. આમ જો અમે ઈડું હોય છે તો હાવ ઓલી થઈ ગઈ.
હવે એ કાંઈ ના થાય, ઉપાડવાની જ રે.
આ તો હાવ નાની નાની, ઓલી બાજુ તો હજી થોડીક મોટી છે તે વાંધો નથી.
માને ગમે એ ખાતર બાતર ગમે એ નાખો નહીં, હવે ઊભું ના થાય, ફેલ. આ ચોમાસું મોલ ફેલ.
પાછી વાવવાની કા કાઢી છે.
પાછી વાવવાની.
ચોમાસું મોલ ફેલ.
હવે આને વરાપ થાય તો અહીંયા વાઢી અને પછી પાછી વાવવાની.
હા, ઓલી બાજુ મોટી છે એ સારી હશે કા સાહેબ?
હે,
ઓલી બાજુ મોટી છે એ કદાચ થોડોક ફેર પડશે એનાથી, આનાથી. આ સાઈડ ઓલા ખેતરમાં નથી મોટી મકાઈ?
ઠીક છે, હુઈ તો ગઈ છે એ.
હા,
જો આ 5 કેરા કઈક ઠીક છે.
કઈ આ બાજુ મોટી છે, આ બાજુ જો અહીંયા
એ 5 જ કેરા ઠીક છે, 4 કે 5 કેરા ઠીક છે, બાકી તો
આ સરસ છે કંઈક મોટી જો.
આ બાજુ તો બધું હુઈ ગયું. આમાંય વચમાં તો હુઈ જ ગઈ છે જો.
હા, સારું, બીજું હું હોય તો બધાને નુકસાની, ખેડૂને તો મોટે પાયે.
જોરદાર નુકસાની છે,
અહીંયા તો વધારે વરસાદ હતો ને ઓછી જમીન આછોડ હોય વધારે થાય ને આપણે થોડીક પી જાય પાણી.
એટલે વધારે પી તો જાય, પણ આપણે થોડો કપાસ નાનો હતો, એટલે આપણે કપાસ નાનો હતો એટલે બહુ વાંધો ના આવ્યો.
હા, જો આ તો જો હાવ હળી ગયું બિચારી, બધે લાગે ઠેવી થઈ ગઈ કા.
હા, આ બાજુ જો હાવ પતી ગયું. આ આખે આખામાં ઢરી ગઈ,
હા, આટલી નાની તો હાવ જોતો એક ખાલી આ મોટો ઘેરો એક જ રહ્યો, બાકી
બળી જાવ. એ ખાલી પાંચ કેરા હે ખાલી,
ઓલી બાજુ ના બાજુ બે બાજુ ઢરી ગયું.
બધી બાજુ ઢરી ગઈ.
આ બધું સારું, આ થોડું ખાવું.
હાવ પટી ગયું બધું, હુંય જ ગયું હે. ઉપર ઉપર તો જો આ હાવ ઓલી થઈ ગઈ, આ કોઈ ના લે હવે. જો આ દેખાય, આ હળી ગયું, આ ઈરું આવી ગઈ.
ભાવ હાવ ઓછો કા?
હા.
ભાવે કઈ નહીં આવે ગાયું ને ચારા ને.
ચાર પાંચ ક્યારા થોડા ખારા હે. આ બાજુવાળાના ખેતરમાં જો હાવ પૂરું.
આ ખેતરમાં આવું પૂરું થઈ ગયું. આપણે તો હજી વાંધો ને, થોડી ખારી છે આ બાજુ.
હા, આપણે શું હતું, આપણે અહીંયા ગામડે કપાસ હજી નાનો છે.
હા.
એટલે આને વરસાદ આવ્યો કેવી રીતના, રોજનો 3 કે 4 ઇંચ, 4.5 ઇંચ વરસાદ આવ્યો, ધીમે ધીમે આવ્યો.
4 ઇંચ વરસાદ ધીમે ધીમે,
એટલે બહુ વાંધો ના આવ્યો. અને અહીંયા બે જ દીમાં તળપદળિયો વરસાદ, હા, 18, 22, 18, 20, 22 ઇંચ વરસાદ થઈ ગયો.
એકદમ જોશથી કા? હા,
એટલે એક ધારો પડ્યો અને પવન પાછો હતો બહુ, એટલે આ નુકસાની બહુ આવી.
આમાં શું થાય, કુદરત કરે.
આ તો કુદરતી છે ભાઈ, કુદરત ઉપર આધાર છે,
બાકી ખેડૂત જેટલું સહન કરે એટલું કોઈ ના કરી શકે.
કોઈ ના કરી શકે. એ કપા નાનો છે એટલે બચી ગયા.
નહીતર આપણે એટલી નુકસાની આવત જ કા?
હા, નકર આપણે એટલી નુકસાની આવત.
મોટો કપાસ જેને અહીંયા વાવ્યો છે આપણે ઓરવીન,
હા, અરે ઓરવેલા જેને કપા છે ને આવડા આવડા, એ બધા ઢરી જ ગયા.
હા હા, એને નુકસાની જ છે.
એને નુકસાની જોરદાર હે. એક જ અત્યારે માંડવ્યું હારી છે.
માંડવી વાળાને કઈ વાંધો નથી.
માંડવી એ અત્યારે શું છે કે દાઢા બેસતા હતા, દાઢા બેસતા હતા એટલે માંડવ્યું હારી છે.
હા,
અને માંડવીને અટાણે ટાઈમે વરસાદ થયો, બાકી બધાય મોલને નુકસાની.
ટાઈમે વરસાદ થયો એટલે.
અને એક તુવેર દાળ હારી, તુવેર દાળ હજી વવાણી હોય.
તુવેર દાળને ઓમ વાંધો ના આવે, હજી નાની હોય એટલે.
હા,
બની ગયું ને 10-15 મિનિટમાં મેં રસોઈ બનાવી લીધી.
વાડીએથી આવીને
હા, તો છે ને મસ્ત એનું શાક, રોટલી સુપર, ઘટે જ નહીં કાંઈ હો.
દેખાવમાં તો મસ્તીનું છે, ઘટે નહીં કઈ દેખાવમાં તો,
ટીંડોળાનો સંભારો, શાક, રોટલી ફટાફટ મેં 15 જ મિનિટમાં વાડીએથી આવીને બનાવી નાખ્યું.
એમાં કાંઈ ઘટે?
તો હવે જોવો જી કેવો ટેસ્ટ થયો પહેલાં
ટેસ્ટમાં કાંઈ ઘટે જ નહીં, એ તો રેડી જ હોય. ચાલો બધા મિત્રો વારું કરવા ગાજરનું શાક, ભર ચોમાસાના ગાજરનું શાક, ટીંડોરાનો સંભારો
ટીંડોળાનો સંભારો અને ગરમા ગરમ રોટલી, પાપડ.
અને ગરમમાં ગરમ રોટલી, અડદનો પાપડ હો.
એ તો ભાવે તો ખાય, ને સાઈડમાં પડ્યો રહી.
પાપડનું આપણે કાંઈ હોય નહીં.